અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી ડિમોલેશન કાર્યવાહી ચંડોળા ખાતે થઈ રહી છે, ત્યારે હવે આ મુદ્દે હાઈકોર્ટે પહોંચ્યો છે. અરજદારોએ કહ્યું, કાનૂની નીતિ નિયમો વિરુદ્ધ ડિમોલેશન થઈ રહ્યું છે. અહીં રહેતા લોકો બાંગ્લાદેશી હોવાનું પુરવાર થયું નથી. પોલીસ અને વહીવટીતંત્ર મનમાની કરી શકે નહીં. અહીં રહેતા લોકો ગેરકાયદે વિદેશી છે કે નહીં તે ફોરેન ટ્રિબ્યુનલ નક્કી કરે. ઘર તોડતા અગાઉ કોઈ નોટિસ અપાઈ નથી, પુનર્વસનની પણ કોઈ વાત નથી. હાઈકોર્ટમાં તાત્કાલિક સુનાવણી માટે અરજી કરાઈ છે. આ મામલે આજે સુનાવણી શરૂ થઈ છે. હાલ પોલીસ દ્વારા મીડિયાને કોર્ટરૂમમાં જતા અટકાવવામાં આવ્યા છે. શાહ આલમ પાસેનો ચંડોળા તળાવ વિસ્તાર ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસવાટ માટે કુખ્યાત છે. આ વિસ્તારમાં આડેધડ ગેરકાયદે બાંધકામો ખડકી દેવાયા છે. હવે આ બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ કરાઈ છે. પચાસ જેસીબી મશીન સાથે એપીએમસીની ટીમ પણ હથોડાથી બાંધકામો તોડી રહી છે. મોડી રાતથી જ ચંડોળા તળાવ પાસે બુલડોઝરો અને ટ્રકોનો ગોઠવણી દેવામાં આવ્યા છે. વહેલી સવારે પાંત્રીસથી ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સ્થળ પર ગોઠવી દેવાયો હતો.